નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Banasguruvani Education News Banaskantha અને હું છું આપની સાથે આલોક મિશ્રા. મહત્વની વાત આ મહત્વના વિડીયોમાં બાલવાટિકા અને ધોરણ 1માં પ્રવેશને લઈને મહત્વની જાણકારી. એ પહેલા મિત્રો, જો આપ Banasguruvani Education News સાથે હજી નથી જોડાયા તો સૌને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જવા વિનંતી છે અને વિડીયો ગમે અને જાણકારી સારી લાગે તો બીજા મિત્રો સુધી અવશ્ય શેર કરવા વિનંતી છે. તો આવો મિત્રો, વાત કરીએ કે વર્ષ 2024-25માં જે નવું શૈક્ષણિક સત્ર શરૂ થનાર છે એમાં આપણા બાળકનો જે પ્રવેશ છે, ન્યૂ એજ્યુકેશન પોલિસી મુજબ બાલવાટિકામાં પ્રવેશ શરૂ થનાર છે. એટલે કે તમારી નજીકની જે સરકારી પ્રાથમિક શાળા છે એમના શિક્ષકો દ્વારા પણ આ સર્વેની પ્રક્રિયામાં ભાગ લઈને આપના બાળકનો જે પ્રવેશ છે એ સુનિશ્ચિત કરાવવા વિનંતી છે. સાથોસાથ આપણા જે document છે તો ધોરણ 1 અને બાલવાટિકા, એટલે કે જે બાળક 6 વર્ષનું હશે એને ધોરણ 1માં પ્રવેશ આપવામાં આવશે અને જે બાળકની ઉંમર 5 વર્ષ છે, એટલે કે 31/5/24 ના રોજ જે બાળકો 5 વર્ષ પૂર્ણ કરે છે એ બાળકોને બાલવાટિકામાં પ્રવેશ આપવામાં આવશે અને જે બાળકો 31/5/2024 ના રોજ જેમની ઉંમર 6 વર્ષની છે એવા તમામ બાળકોને ધોરણ 1માં પ્રવેશ આપવામાં આવશે. ઉપરાંત મિત્રો, જો આપણું બાળક આ શિક્ષણની સુવિધાથી વંચિત હોય, એટલે કે કોઈ પણ જગ્યાએ પ્રવેશ મેળવેલ ન હોય અને એની ઉંમર જે 5 વર્ષથી લઈને 9 વર્ષ સુધીની હોય તો આવા તમામ બાળકોને RTE, Right to Education Act મુજબ એમને જે તે ધોરણમાં પણ દાખલ કરવા પાત્ર થાય છે. તો આપણે શું કરવાનું છે? તો આપણે આપણા બાળકનું જે જન્મ તારીખનું પ્રમાણપત્ર, બાળકનો ફોટો અને એનું આધાર કાર્ડ, આ વિગતો સાથે આપણી નજીકની સરકારી પ્રાથમિક શાળામાં જવાનું છે અને ત્યાં સર્વેની અંદર આપણા બાળક ભલે જે બાલવાટિકામાં પ્રવેશ મેળવવા પાત્ર હોય અથવા તો ધોરણ 1માં પ્રવેશ મેળવવા પાત્ર હોય અથવા તો આરટીઈ મુજબ પ્રવેશ મેળવવા પાત્ર હોય, એવા તમામ બાળકોની જે સર્વેની પ્રક્રિયામાં પણ જોડાઈને આપ એમની મદદ કરી શકો છો અને બાળકની એક શૈક્ષણિક કારકિર્દી હેતુ એક ઉજ્જવળ ભવિષ્ય તરફ આપ આપના કદમ માંડી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો આવો સૌ સાથે મળીને બાળકનો પ્રવેશ સુનિશ્ચિત કરાવીએ, ભલે ને એ બાલવાટિકા હોય, ભલે ને ધોરણ 1 હોય કે અન્ય ધોરણમાં હોય. તો આવો જોડાઈએ સરકારી શાળામાં અને બાળકનો પ્રવેશ સુનિશ્ચિત કરાવીએ. આભાર, જય હિન્દ, જય ભારત. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. જય હિન્દ.